નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના લસુન્દ્રા ગામમાં મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે. મહિલાઓએ સરકારને પાણી બતાવી પાણી આપો મત લઈ જાઓ સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા. સાવલી તાલુકાના લસુન્દ્રા ગામમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે, જેને કારણે મહિલાઓ ત્રાહિમામ પોકારી ઉઠી છે. સરકાર દ્વારા નલ સે જલની યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ આ નલ જલની યોજના માત્ર કાગળ ઉપર જ છે. ગામમાં પીવાનું પાણી તો ઠીક, ઘર વપરાશ માટેનું પણ પાણી ન મળવાના કારણે લોકોને દિવસો પસાર કરવા મુશ્કેલ થઈ ગયા છે. ગામની મહિલાઓને પીવાનું પાણી લેવા માટે બે કિલોમીટર દૂર જવાની ફરજ પડી રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ પાણીનો પ્રશ્ન હલ ન થતા આખરે મહિલાઓએ સરકારને પાણી બતાવી ગામમાં મત લેવા માટે કોઈ રાજકીય પક્ષોએ પ્રવેશ કરવો નહીં તેવી ચીમકી ઉચ્ચારી છે.
આ શું કર્યું છે? આ પચાસ વર્ષથી ગામમાં લસુન્દ્રા ગામમાં પાણી નથી. બે કિલોમીટર ચાલીને અમે પાણી લેવા આવીએ. તલાવમાં પાણી કેટલું ગંદુ છે. કપડાં ધોસી ધોઈએ છે, સુકાયેલા કપડાં પહેરીએ છે, કપડાં કન બેસીએ છે, ગંધાય. એવી વ્યવસ્થા કરી આલો ને તમે શું કામ આલ્યા? અમારા ગામને તમે વોટની સુવિધા કરી આલો પાણીની. અમને બે કિલોમીટર ચાલીને આવીએ, કઈ ગાડા અમે ભરવા દે તો અમે આવીએ, ના ભરવા દે અમારે કઈ જવાનું?
કેટલા દિવસે પાણી આવે છે તમારે?
પાણી નહીં આવતું, અમારે અઠવાડિયે થાય છે, પાણી કઈ લેવા જવાનું? હે, અમે મસ્કરી પાણીનું દુઃખ છે. આ તલાવ ગંદા છે તો અડધાથી પાછળ જતા રહે. અંદર એવું હશે કે એમના ઘરોમાં કેટલું ગંદુ રાખતા હશે. આ જો કોઈ આવે છે જોવા આવીએ, ના ભરે તો અમારે કઈ જવાનું?
કેટલા દિવસે પાણી આવે છે તમારે?
ગામની મહિલાઓએ જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ઉમેદવારો મત લઈ જાય છે, પરંતુ ગામમાં આવવાની વાત તો ઠીક, કોઈ કામ પણ કરતા નથી. છેલ્લા ઘણા સમયથી અમે ગામના પાણીની સમસ્યા માટે રજૂઆતો કરતા આવ્યા છે, પરંતુ કોઈ રાજકીય નેતાઓ દ્વારા અમારા ગામનો પાણીનો પ્રશ્ન હલ કરતા નથી. પરંતુ આ વખતે જો અમારો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો ગામની મહિલાઓ આ વખતે મત આપશે નહીં. પહેલા ગામમાં પાણીનો પ્રશ્ન હલ કરો અને મત લઈ જાઓ તેવી ચીમકી ઉચ્ચારી હતી.
તલાવ में भी કપડાં ધોવાનું પાણી સારું નહીં. તલાવ में भी કપડાં ધોવા કઈ જઈએ? ઘેર બી સારું પાણી આવતું નહીં તો ઘેર બી ધોઈએ. કોઈ લસુંદરામાં છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. છોકરા બી અમારા એવા ઓઢા મરી હેડ્યા તો છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. પાણી કઈ આવતું જ નહીં, ખારું નહીં, મીઠું નહીં, કશું જ નહીં. કેટલા અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો કપડાં ધોઈએ શું, પહેરીએ શું, નહીં ધોઈએ શું? એવું એવું કપડાં વાહણ બી બગડી જાય છે ખારા પાણીમાં. ખાણા ખાણા થઈ ગયા. પાણી ક્યાંય પીપળા બીપળા કઈથી લાવે? ગરીબ માણસ છે, મરી જાય ના. પાણી કઈ લાઈ લાઈન ખેંચી ખેંચી મરી જાય. કોઈ લસુંદરામાં છોકરી હાલવા તૈયાર નહીં. તલામે જોવો, તલામે બી સારું નહીં પાણી. અમારે ચોખ્ખું તલાવ જોઈએ સરસ. ઓખો વોટ બોટ મળે નહીં. લસુંદરા અંદર કોઈ લેડીઝ વોટ નહીં આલે.
વોટના નામે આવવાનું જ નહીં.
વોટના ટાઈમે કોઈ આવવાનું નહીં.
વોટના નામે આવવાનું નહીં, વોટ લેવા
વોટ મળે જ નહીં. અમારા ગામમાં તલાવ સારું જોવે, પાણીની સવલત કરો.
પાણી આલો પછી જ અમારે બધું વોટ વોટ બધું આલીશું, પણ તલાવ સારું જોવે, કપડાં બપડા ધોવાની સુવિધા જોવે. ધોબી ઘાટે નહીં, કશું જ નહીં. એવું તલાવ બી સારું નહીં તો ધોવા જઈએ, તલાવ મેં બી ગંદુ, એવામાં કપડાં ધોવાના, કપડાં બી કાદો કાદો વાળા લઈને આવવાનું અમારે ઘેર. હે.
મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે ગામમાં તળાવ છે, પરંતુ તળાવમાં પાણી નથી. પાણીની સુવિધા નહીં હોવાને કારણે કપડાં પણ ધોઈ શકાતા નથી. નળ છે પરંતુ પાણી નથી. બોર છે પરંતુ પાણી ખારું આવે છે. ખારું પાણી આવવાના કારણે પાણીનો વપરાશ થઈ શકતો નથી.
જોડ વળવાડ થાય, કાયમની વળવાડ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં. નહીં તો બૈરા બૈરા બધો ખોહો ખાઈશું એમને મારા મારી આવશે રોજ. દસ બે બે કિલોમીટર થી પાણી ભરવા આવીએ છે અમે. છોકરા નાના નાના મૂકીને અમારે પાણી ના જોઈએ? મોટર પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધા ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો, દસ દિવસમાં અમારે ગામમાં પાણી જોઈએ.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.